નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Bhavnagar મહાનગરપાલિકાનું વિકાસલક્ષી ડિજિટલ બજેટ મનપા કમિશનર એન બી ઉપાધ્યાયે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયાને સુપ્રત કર્યું હતું. Bhavnagar મહાનગરપાલિકાનું આ રૂપિયા તેરસો સત્યાવીસ કરોડનું બજેટને મંજૂરી માટે કમિશનરે ચેરમેનને રજૂ કર્યું. આ બજેટની પિસ્તાળીસ ટકા રકમ વિકાસના કામો પાછળ વાપરવામાં આવશે. મહત્વનું કહી શકાય તેમાં સો ઇલેક્ટ્રિક મિની બસની સુવિધા જનતાને પ્રાપ્ત થાય, જેનો સમાવેશ બજેટમાં કરાયો છે. Bhavnagar એટલે કળા નગરી કહેવામાં આવે છે, જેથી વધુ એક સાંસ્કૃતિક વિભાગ પણ બનાવવાનું આયોજન છે આ બજેટમાં. આ બજેટમાં સૌથી વધુ બસો ઓગણીસ કરોડ રૂપિયા રસ્તા અને બ્રિજ પાછળ વાપરવામાં આવશે. તેમજ Bhavnagar શહેરમાં ફાયરની સુવિધામાં વધારો કરાયો, જેમાં અગિયાર કરોડના ખર્ચે કુલ બાર આધુનિક ફાયર ફાઇટરો તેમજ સાધનો ખરીદવામાં આવશે. આમ કુલ રૂપિયા તેરસો ને સત્યાવીસ કરોડના બજેટમાં જનતાની સુખાકારી સહિતના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે.
દ્વારા આજરોજ અમો જે બજેટ અમે બનાવ્યું છે તે તેરસો સત્યાવીસ પોઈન્ટ સિત્તોતેર કરોડનું બજેટની સાઇઝ છે. ગયા વર્ષે અગિયારસો એંસી કરોડ ઉપરાંતનું બજેટ હતું, એટલે લગભગ બારેક ટકાનો આપણે આ વખતે વધારો કર્યો છે. આ બજેટમાં જે રેવન્યુ ખર્ચ છે એ છસો સાહીઠ કરોડ રૂપિયા થશે અને કેપિટલ ખર્ચ છે તે છસો ને છાસઠ કરોડ થશે. જે છે રૂપિયો જે છે મુખ્યત્વે આપણે વિકાસની ગ્રાન્ટમાંથી મહત્ત્વનો રૂપિયો આપણને મળે છે અને આપણે જે છે આવક, જે કરની આવક છે એ દસેક ટકા જેવી અંદર થાય છે. મેજર એક્સપેન્ડિચર જે છે ફોર્ટી થ્રી પર્સન્ટ એ આપણે વિકાસના કાર્યોમાં એટલે કેપિટલ એક્સપેન્ડિચર માટે કરવા જઈ રહ્યા છીએ. અને કમ્પેરેટિવ વાત કરીએ તો આપણે આવક જે છે, રેવન્યુ આવક, આપણી જે પ્રોપર્ટી ટેક્સની આવક છે એ ક્રમશઃ વધી રહી છે અને ગત વર્ષની સરખામણીમાં આ વખતે ઓલરેડી આપણે પાંચેક ટકા વધારે રિકવરી કરી ચૂકી છે. હજી ફેબ્રુઆરી અને માર્ચ બાકી છે, એટલે આપણી રેવન્યુ જે ટેક્સની ઇન્કમ છે એકસો પંચાવન કરોડની આસપાસ જેવી પહોંચવા થશે. જે મુખ્ય ખર્ચ કરવા જઈ રહ્યા છીએ આપણે ડ્રેનેજમાં એકસો ઓગણત્રીસ કરોડનો ખર્ચ કરવા જઈ રહ્યા છીએ, રોડ અને બ્રિજમાં બસો ઓગણીસ કરોડ ખર્ચ કરવા જઈ રહ્યા છીએ અને વોટર વર્ક્સમાં ત્યાસી કરોડ. એટલે આપણે જે ગટર, પાણી અને રોડ જે મુખ્ય આપણા જે હેડ્સ છે તેમાં મહત્તમ ખર્ચ કરવા આપણે જઈ રહ્યા છીએ.
સુરતના ઉધના વિસ્તારમાં એક નવનિર્મિત ઇન્ડસ્ટ્રીયલ ખાતાનો સ્લેબ ધરાશાયી થયાની ઘટના આવી.